સુરતની અડાજણ પોલીસે ફરી એક વખત ગેરકાયદેસર ચાલતા ગેસ રિફિલિંગ નેટવર્કના પર્દાફાશ કર્યો છે. અડાજણ પાસેના પાલનપુર કેનાલ રોડ પોલીસે દેમારામ ચૌધરી નામના શખ્સની ધરપકડ કરી છે. આ શખ્સ પાસ પરમિટ વગર ગેસ રિફિલિંગ કરતો હોવાનો પોલીસને જાણકારી મળી હતી. પોલીસે દેમારામ ચૌધરીની ધરપકડ કરી અને તેની પાસેથી અલગ અલગ કંપનીના ગેસ સિલિન્ડર કબજે કર્યા છે. આ ઉપરાંત પોલીસે કુલ મળી 21,550નો મુદ્દામાલ કબજે કર્યો છે. ઉલ્લેખનીય છે કે ગેરકાયદેસર રીતે આ પ્રકારે ગેસ રિફિલિંગ કરવું એ ગેરકાયદેસર ગુનો બને છે, જેમાં એક નાનકડી ભૂલ પણ ખૂબ ગંભીર પરિણામ લાવી શકે છે. અને એકવાર એવી ઘટના બની છે કે જ્યારે ગેસ રિફિલિંગ કરતી વખતે એક નાનકડી ભૂલને કારણે આગ લાગી હોય અને જોત જોતામાં આગ ફાટી નીકળી હોય. ત્યારે હવે અડાજણ પોલીસે આ શખ્સની ધરપકડ કરી આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
ગેરકાયદેસર પાસ પરમિટ વગરના ગેસ રિફિલિંગ કરતા ઈસમને મુદ્દામાલ સાથે અડાજણ પોલીસે પકડી પાડેલ છે. એનામાં પોલીસને બાતમી મળેલ હતી કે એલપી સવાણી રોડ ઉપર પાલનપુર રોડની બાજુમાં કેટલાક જો ધંધો કરે છે ગેસના બાટલાનો ને એનો, એની અંદર અલગ અલગ કંપનીના 11 જેટલા બાટલાઓ પકડી પાડેલ છે. જેની અંદર આરોપી તરીકે દેવરામભાઈ બુધાભાઈ ચૌધરી છે, એ મારવાડી છે અને મૂળ રાજસ્થાનના રહેવાસી છે અને અહીંયા વીર સાવરકર ઉગત કેનાલ પાસે રહે છે. એની ત્યાં ચેકિંગ દરમિયાન અડાજણ પોલીસને બાતમી મળેલ હતી અને એ બાતમી આધારે ત્યાં જઈને તપાસ કરતાં અલગ અલગ કંપનીના ગેસના બાટલા છે, જેમ કે ઇન્ડિયન ગેસ છે, ભારત ગેસ છે, એના બાટલાઓમાં એ લોકો એકબીજામાં રિફિલિંગ કરતા હતા, જે આધારે પોલીસે એને પકડી પાડી.